હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા Raja Meldi Vlogsમાં. અને અમે જઈ રહ્યા છીએ. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, એટલે મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. આ અમારો નાનો ભાઈ છે અને અમે બે જણા. હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, અમે મહાદેવના દર્શન કરવા મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને અમે તમને બતાવશું મહાદેવનું મંદિર. તો આ જોઈ લો મિત્રો, અમારા મહાદેવનું મંદિર છે અને અંદર અમે હવે ખોલશું. આ મહાદેવનું મંદિર છે અને અંદર મહાદેવની, શંકર ભગવાનની જે આપણે પેડી કહીએ એ છે. અને હવે અમે બીલીપત્ર લેવા જશું. મિત્રો, આ બીલી છે અને બીલીપત્ર આવું અહીંથી આપણે લેશું પોચ જેવો અને આપણે આવું મહાદેવને ચડાવીશું. તો આપણે તોડી જ લઈએ. તો મિત્રો, તમને બતાવી દઉં કે આ બીલીના પાન મેં લઈ લીધા છે અને હવે મહાદેવજીને ચડાવવા માટે જઈ રહ્યો છું. આ જોઈ લો. તો મિત્રો, આપણે પહેલાં અગરબત્તી કરી દેવું. જોઈ લો, અગરબત્તી કરી દઈએ પહેલાં. તો આપણે અગરબત્તી સળગાવી દીધી છે. હવે એને આપણે કમ્પ્લીટ સળગી ગઈ છે, પણ એક રહી ગઈ. મહાદેવના દર્શન કરી લઈશું અને હવે આપણે બીલીપત્ર ચડાવીશું. જે હર હર મહાદેવ. આપણે આ બીલીપત્ર ચડાવી દઈએ. જોઈ રહ્યા છો તમે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બીલીપત્ર આપણે ચડાવી દીધા છે. હવે આપણે ફૂલ ચડાવીશું. તો તમને બતાવી દઉં, આપણે મહાદેવજી માટે ફૂલ. હવે આપણે આ લાવ્યા છીએ નરાસળીનો દોરો, જે હાથે બાંધીશું, જેને મહાદેવને ચડાવીને બાંધશું અને આ ધૂપ દીપ કરશું આપણે. જોઈ રહ્યા છો તમે મિત્રો. અને હવે આપણે એને હાથે બાંધશું. તો મિત્રો, અમારા ગફારભાઈ છે, આ હાથે નરાસળી બાંધે છે ભગત અમારા. તો બાંધી દીધો છે દોરો નરાસળીનો. અને હવે આપણે કંકુ ચોલ્લા ને એવું બધું કરશું. કંકુનું તિલક કરશું આપણે પહેલાં. હા, મહાદેવના. હું આપણે પોતે પણ તિલક કરશું. અને પહેલાં તો મિત્રો, હવે આપણે પાણી.